આપણે ત્યાં અનેક પ્રસંગો એવા કે અનેક જ્ઞાતિઓ એવી એના રિવાજો એમ, જેમ કે ક્ષત્રિયોના દરબારોના ઘેરે લગ્નમાં જાઓ તો એની દીકરીઓ આજે પણ અહીંયા પેટ સુધી ઘૂમટો તાણી અને ફેરા ફરતી હોય. અને એ લોકોને જ્યારે મકાન હોય તો એક બાજુ ઓસરી હોય, એમાં પુરુષ હોય, એ પાછળની ઓસરી હોય, એમાં સ્ત્રીઓ હોય. એ કવિ દાદ એની દીકરીના લગ્ન હતા અને વિદાયના સમયે કવિ દાદને ક્યાંય જવાનું થયું ને એવામાં યાદ આવ્યું કે મારી દીકરીને હવે 5-10 મિનિટમાં તો વળાવવાના છે. અને ત્યારે કવિ દાદ પોતાની દીકરીને મળવા માટે આવતા હતા તો એને વિચાર આવ્યો કે આગળથી આદમીઓની લાઈનમાં મારી દીકરીની મોઢું ખોલી અને મારી દીકરીનો ચહેરો હું નહીં જોઈ શકું, એટલે પોતાની દીકરીને મળવા માટે પાછળથી ગયા. અને જ્યાં પાછળથી ગયા અને મારી દીકરી ક્યાં છે એમ કહીને રડતા હતા, ત્યાં એની બહેનપણીઓ જે એની સાસરમાંથી આવી હતી બધી નણંદોની, એણે આમ લાજનો ઘૂમટો તાણી અને ઓસરી જે પુરુષોની હતી એ બાજુ લઈ જઈને લાજ કઢાવી લીધી. અને પછી દીકરીને યાદ કરી અને બાર હાકે ઊભા ઊભા કવિ દાદે આ સરસ મજાનું એક ગીત લખ્યું. કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, કાળજા
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
મમતા રૂવે વેણુમાં, મમતા રૂવે
જેમ વેણુમાં
વીરડો છૂટી ગયો, કાળજા
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી,
થભતો નહીં જે પગ ઘડી ભર આજે થંભી ગયો, થભતો નહીં જે પગ ઘડી આજે
પગ ઘડી ભર આજે થંભી ગયો.
રાહુ બનીને ઉમટો મારા ચાંદને ગળી ગયો, કાળજા
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
હાથ. દાદા બાપુ બહુ રડે છે અને રડતા રડતા વિદાય ગીતની અંદર અનેક જગ્યાએ એવી દીકરીઓને શિખામણો આપતા આપણા શાસ્ત્રકારો કહે, સત્સંગ કહે, કથા કહે. અને હું પણ હંમેશા ઘણી વખત કહું દીકરીઓને કે હંમેશા તમારા બાપની મિલકત સામે જોઈ અને પરણવાના જે ખર્ચા હોય ને એ કરવા જોઈએ. હા, કારણ કે તમને જ્યારે જ્યારે તમને કંઈ એવું થાય કે ઓહો મારે તો એટલા, તમારા લગ્ન કરવા માટે તમારા પિતાને, તમારા પપ્પાને, તમારા બાપને એક રૂપિયાનું લેણું ન થાય એનું ધ્યાન આ દેશની દીકરીઓએ રાખવું જોઈએ. દેખાદેખીની હોડમાં આપણે એટલા બધા આગળ વ્યા જઈએ કે આપણા લગ્ન તો પતી જાય, પણ આખી જિંદગી ભેગું કરેલું ધન ઓલાનું એક દીમાં વપરાય જાય, કોક વખાણ કરે, કોક નિંદા કરે. એવું નહીં કરો. તમને 20-25 વર્ષની કરી મોટી કરીને પરણાવીને કોઈના હાથમાં સોંપી છે, કર્યા વર્તો પછી દાયજો તો દીકરીને દે એટલો ઓછો હોય, પણ એની સામે બહુ નજર નહીં રાખવાની. તમને જ્યારે જ્યારે એવું થાય કે મારે મને આ ન મળ્યું, મને તે ન મળ્યું, મને કંઈ આપ્યું નહીં ને મારે આ લેવું તો તે લેવું, જ્યારે જ્યારે તમારા મનમાંથી એવું મન થાય ત્યારે અનાથ આશ્રમની દીકરીઓનો વિચાર કરવો તમારે. હા, એ તમારી જેવી દીકરી જ હોય ને, પણ એને માં નથી, એને બાપ નથી. હા, ભાવનગરના એક ભાઈ મને કહેતા હતા કે અમે એક વખત અનાથ આશ્રમની 4 દીકરીઓના લગ્ન હતા. હા, અને એ 4 દીકરીઓને પાળી પોષીને કે ઓલા કેન્દ્રમાં, મહિલા કેન્દ્રમાં મોટી કરી હતી. 4 જણાએ નક્કી કર્યું કે આપણે કન્યાદાન કરવું છે, અને પ્રેમથી જે દીકરીઓએ જે લેવું એ લઈ જાય ને એ કોઈ ભાવનગરના મોટા શોરૂમની અંદર એ ચારે દીકરીઓને લઈ ગયા. એ ભાઈ કહેતા હતા કે ખાલી શોરૂમમાં ગઈને ત્યાં દીકરીઓ રડવા માંડી. એટલું બધું શોરૂમની અંદર કપડાને બધું જોઈને રાજી. ઓલા કીધું, એલા ભાઈ હું રડે? એ કે અમારી થોડી ઓકાત છે, આ કપડાં લેવા અમારી હેસિયત છે. હા, અમને તો જન્મતા આવે તો વાડમાં ફેંકી દીધા હતા, ત્યાંથી કોઈક લઈ આવીને મોટા ઘીરા છે, અમારી ત્રેવડ નથી. કેમ? તો કીધું ત્રેવડ એટલે નથી, અમારે બાપ નથી. હા, અમારે મા નથી. અને બાપ હોય એટલે માથે પડછાયો કહેવાય. હા, દીકરી માટે બાપ, જનકને બધ ભરીને સીતા રડી છે, જાનકી રડી છે, ધરતી રડી છે. અને રડતા રડતા સમયે દુનિયાનું શ્રેષ્ઠ ધન કોઈ દીકરી માટે હોય, હા, તો એ બાપ હોય. અને હોય જ ને, કારણ કે દીકરો કે દીકરી એ બાપનો શ્વાસ હોય. હા, માં છે ને એ પેટમાં શરીર બનાવી દે. માં છે ને એના શરીરમાં મારું ને તમારું શરીર બને એના પેટમાં. મારા ને તમારી અંદર જે જીવ છે ને, જે ચેતના છે ને, એ બાપ આપે. એટલે આપણા મારા ને તમારા નામ પાછળ બાપનું નામ એટલે લાગે, કારણ કે જીવ બાપ આપે, શરીર માં આપે. એટલા માટે આ દેશની દીકરીઓને વાલામાં વાલું કોઈ તત્વ હોય, એને આપણે જોયું છે. મેં એવા ઘણા પ્રસંગોના હું સાક્ષી છું કે એવી ઘણી દીકરીઓ બિચારી મા બાપ જેને મળ્યા છે, એમાં એક ખાસ કરીને જેને બાપ મળ્યો છે, એવી દીકરીઓએ તો કદાચ બાપ ખાલી આ માથે હાથ મૂકી દે ને ત્યાં રાજી થઈ જવું જોઈએ. દુનિયાની અંદર ભગવાને આવું સરસ મજાનું વાતાવરણ આપ્યું છે. અને આમ પણ સારા કપડાં પહેરવાથી બાપના ઘરની શોભા ન વધે. હા, મર્યાદામાં રહીને સંસ્કાર દેખાડવાથી બાપના ઘરની શોભા વધે.